દિયોદરના જાલોઢા ગામે લૂંટની ઘટના. 4થી 5 લોકોએ ગાડી ચાલકને લૂંટ્યો. રસ્તામાં અકસ્માતગ્રસ્ત બાઇકને જોવા જતા ગાડી ચાલક લૂંટાયો. ગાડી ચાલકને એલસીબીમાંથી આવ્યા હોવાનું કહી ધાક ધમકી આપી મોબાઈલ અને રોકડની લૂંટ આચરી ટોળકી ફરાર. અન્ય એક મહિલાના ઘરમાં પણ કરી તોડફોડ. ફાઇનાન્સ કંપનીના હપ્તા બાકી હોવાનું કહી ઘરમાં તોડફોડ કરતા નુકસાન. ઘટના અંગે દિયોદર પોલીસ જાણ કરાઈ.
શું શું થયું તમારી હંગાત? બોલો ભાઈ.
મારે આ બધું હું ઘરે આવી, મારા કને મારે એને હપ્તો હાલવાનો હતો. પછી હું આવી પાછી એટલે કે મને કે હોય કે તારા ડોહાન હાઈ જાય, તો કીધું ડોહાન હું હાથ બાંધું, હવે ભાઈ ઘરે આવશે. ના એ ના ચાલે કે તમારા બાપના રૂપિયા નાખો, નકા ભે લઈ દઉં, નકે તમારો ગમે એ વસ્તુ હાલો, તમારું હાલો, મને આ બાઇક હાલો. કીધું બાઇક મારે છે જ નહીં, ભાઈ શું હાલો? તો કે આવી રીતે ચમ હપ્તા લીધા હતા અને આયા એ બધા દારૂ પીધેલા હતા. પછી મને ઘાટી ડોહા ચેડી મને હોય ચેડી પડ્યા, હું દોડી હેડી ખેતરમાં અને પછી ચેડીથી મારું આ બધું ઢોળી ફોડીને મોથા ને હોથા ભાજી અને દાતા રહ્યા. મારે આ મોય હતું શું શું નહોતું શું નહોતું, આ બધું ફેજીલું પડ્યું. જુઓ તમે, અને ગરીબો હમું જુઓ તમે, આવી રીતે હપ્તા ના લેવરાય, આવી રીતે હપ્તા ના હોય. આ રહી મહેન્દ્રા ફાઇલના ચમ હપ્તા કાઢ્યા સરકારે?
અને કેટલા જણા હતા હંગાત?
4 જણા અને એક ગામનો હરિજન હતા, હતા 5 જણા.
શું લઈને આવ્યા હતા? કોણ ગામનો હરિજન, શું નામ હતું?
વીરો.
અને શું લઈને આવ્યા હતા ભાઈ ચારે જણા?
ઈરે ઈ ચા અહીંયા કન બાઈક હતા અને મારા ઠેર વાહન પડ્યા તે દોપા ઉધું આખી ઘરતારમાં 3-4 મોસા ભાજ્યા, મારો લોટ ઢોલ્યો, મારું શાક વાઢેલું ઢોળી નાખ્યું.
અમારે હું ગાડી લઈને આવતો હતો, હું કન બાઇક પડી હતું વસે, એટલે મેં કીધું એક્સિડન્ટ ચોક બીજું, એટલે મેં ઊભું રાખ્યું. એટલે આર્યા ધોડમ ધોડા આવ્યા, એટલે ડાયરેક્ટ ગાડીને ઓળે દોળે થઈ ગયા. ચાવી લીધી રહી, આગળ પડ્યા હતા પૈસા અને પછી ફોન પડ્યો હતો, ફોનમાં પૈસા બેલેન્સ પડ્યું હતું. આ બધું લઈ અને ફોન પાછો સ્વિચ ઓફ કરી નાખ્યો. અમે પાછો ફોન કર્યો, મેં કીધું ભાઈ મારો વોક શું હતો કે અમે એલસીબીવાળાને અમે બોલ્યા હતા. મેં કીધું ગમે તે રહ્યા મારી ગાડીનો ગુનો હોય તો તું ગમે તે ભલે એલસીબી શું ધારાસભ્ય હોય તે, તો કે ના અમે ઓમ કરે ઓમ કરે કે લઈ પોલીસ સ્ટેશનમાં ગાડી લઈ લો, ઓમ કરે, બાઇક ચાલુ કરીને દોડી ગયા. અને અમે રોડ વચ્ચે ઊભા છો, હાલ કોઈ વ્યવસ્થા નથી. પૈસા હતા 2000 એ લઈને ગયા, ફોન લઈને ગયા અને અમારો કાગળિયા બીજા બધા પાકેટ બાકેટ બધું લઈને જતા રહ્યા.
તમારે 10,000 રોકડ રકમ હતી?
રકમ રોકડ લાખણીથી હું ભાઈને અહીંયા ગાડી ખાલી કરી અને ભાઈના કાને હાલ ફોન કરાવો ભલે કે અહીંયાથી 10,000 રૂપિયા આલ્યા હતા અને 10,000 રૂપિયા અને બધું લઈને જતા રહ્યા.